આકાશવાણી જોઈએ ભોજ કેન્દ્ર રજૂ કર્યો તા કચ્છી કાર્યક્રમ રિયાણ એ રામ રામ રેણ કાર્યક્રમ સોણદલ મણી ભારે કે ને બેન રે કે ને નીલમ બેન આખે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 આનંદ ભા અજી રેણ જી ગાલ કરીઓ ને તો ગુજરાતી મે એકડી ચોવકાય કે ઉજળ ગામ માં એરંડો પ્રધાન પણ એન જો મતલબ એન જરા અલગ આય પણ પાકે જોકો ગાલ કેણી હે ને ઈ પણ એરંડે જી જાય અને એન વિષય જો ચો ને પાક વિષય હિન્દી જે પાક વિષય તર્થિક વર્તન ડિને મેં પ્રધાન એડો ચીજે

ઘણે મેળે આલી કેમિકલ ઇન્ડસ્ટ્રી આય ઇન જો ઉપયોગ થી એ તો અને ભાવ પણ સારા મિલેતા એટલે પાકે એટલે ખેડૂતે જે હિત ને ખેડૂત જે ફાયદે જી ગાલ પાકે હિંટી જી કરે જી આનંદ ભા હિંડિયા એટલે અખાદ્ય તેલીબિયા પાક અને પાંજો गुजरात राज्य सॼे देश में इंडीअ जो उत्पादन गिने में पैलो है अने हिंडिया त दवा थी मंडी ने घणे मणेन जा उपयोग गई इन तेल जी चिकास जे कारण ऊंझण तरीक़े पाण वापराएजे तो रंग रसायन ताईं चया पर आहे न से ॿई कॉस्मेटिक आइटमूं आहिनि हिनमें सौंदर्य प्रसादन जी आइटम में में पिणु इंडीअ जो उपयोग इंडीअ जे तेल जो उपयोग थिए तो अने

અને હિન્દીયા પોખીણા મેં તએનલે કરે જમીન કી તૈયાર કેણી ઈમણે ગાલ્યો તો કંધાસી પણ મણિયા પેલો જોકો પોખીણો હે ને જો બેજ ખપે સચી ગાલ અને એન બેજજી પસંદગી મે આય ને સે પાંજી ગુજરાત રાજ્યજી જોકો કૃષિ યુનિવર્સિટી હોઈ ને ઈ ગણે મણે હાઈબ્રિડ ને સોધારેલુ જાતું બાર પાડેવાયો જોકો અમુક જોકો રોગ હું તો એનડીએ મે રોગ જીવાચો ઉપદ્રવ પ્રમાણ મે ઓછો વિતો પણ છતા એ જોકો

ਹਾਣੇ ਕਰਿਓ ਜਾਤੇ ਦੀ ਗੱਲ ਤੇ ਇਹਨਾਂ ਮੈਂ ਹਾਈਬ੍ਰਿਡ ਜਾਤੇ ਮੇ ਜਾਣੂ ਇੱਕੜੀ ਜਾਤਾਏ ਜੀ ਸੀ ਐਚ ਸਤ ਇਹ ਜਾਤਾਏ ਨਾ ખેતી મે મેદન સારો મિલે કોહવારે જો રોગ અચે તો પ્રતિકારક શક્તિ બહાર થઈ શકે પણ કપિત જેટલો ઉત્પાદન મળે ને એનાથી પિયત મેં બી ત્રે ગણું ઉત્પાદન વધારે તો બી એક જાતજી ગા તી જાત આી સીએચો ચાર સત્તર ગોલ્ડ બરાબર બો હજાર સાલ મેન કે બાર પાડે મે આવઈ અને ઉત્પાદન જી ગાલ કરીઓ ન ત હેક્ટરે લગભગ ત્રે કિલો એટલે લગભગ ચાર હજાર કિલો જેટલો ઉત્પાદન મળે તો એની જો થળ રતોવે તો અને કંઢેવાળા ગાંગડા થી હતા સુકારો અને જો કો પર્ણ જા ફૂંદા એનસે એનમે પ્રતિકારક શક્તિ આ એટલે ઈ એન કે નળે નતા બરાબર બઈ એકડી જાતા હે જી સી એચ નો બે હજાર ઓગણીસ મેં બાર પાડે મેં આવ્યા ઈ પણ લગભગ ચાર હજાર કિલો હેક્ટર દીઠ ઉત્પાદન દેતી અને એમને પણ મૂળ જે કુવારેથી પ્રતિકાર શક્તિ આય સુકારો પણ એમને નતો આજે થર્ડ એન્જો પણ રતો વેતો ત્રઈ જાતા એ જીએસી 11 ઓ ઈ પણ 2019 મે 12 પઈએ સુકારેથી પ્રતિરોધ આય અને એન્જો ઉત્પાદન લગભગ 3032 કિલો હેક્ટર થાય છત્રી સો કિલો ઉત્પાદન મને એ લાલ થાય થડ મજબૂત થિયે અને ત્રિછારી કાંટા અર્ધ કાંટા ઘાઘરા પ્રતિકારિકતા પાઈ પ્રચલિત બજાર છીએ હજાર કિલોગ્રામ હેક્ટર ઉત્પાદન પણ બેજ પોખણું માવજત એટલે ફૂગનાશક દવા જો પટ દઈ અને કે વાવે અને વાવણી જો ટાણું તહેવાર જુલાઈ જુલાઈથી કરે ને ઓગસ્ટ જો મધ્ય ભાગ એટલે ઓગસ્ટ સુધી કે વાવે સગાજે જ બિન પિયતવે 90/60 જે અંતરે પોખીણીને ને તો 190/75 સેન્ટીમીટર જો અંતરે મે રાખણું બી આરણ ગુજરાત રાજ્ય જા બીજની ગમય ઓડાથી મેલે કૃષિ યુનિવર્સિટી આણંદ થી પણ સગાજે અને બે પણ વિષ્ણુભાઈ પૂરી ગઈ હા અને કાર્યક્રમ કર્યો ઇન્ડિયાની તનંદ બાડિયા લાડે જો પાક ઊના મૂળ વિને તાઇન જ એટલે એનલે ઊની ખેડ જરૂરી જમીન ની ફળદ્રુપતા જાળવી રખણી પણ જરૂરી પાકો ભોવે દરમિયાન એટલે એ ખાસ્સો સડેલો અડો છેણ્યો ખાતર દોઢ જેટલો હેક્ટર ડીણો દિવેલી ખોડ પણ એક ટન વે અને એનલે કરે ને પંચોતેર પંજા જીરો જીરો એ પ્રમાણે ડીણું નાઇટ્રોજન ફોસ્ફરસ ને પોટાસ ઈ રસાયણિક ખાતર દેઇ શા જે બા પાયેમાં ફોસ્ફરસ જો જથ્થો અને પંજા ટકા નાઈટ્રોજન દેઈ ણું અને વાવણી પોઈ પંજ ડો અઠવાડિયે પોઈએ એ બોસર મે પિયત વખતે બેજમાં દેઈ શાજે બાકી જો જથ્થો ખાતર જો બો તો જમીનમાં સલ્ફરની ઉણપે ન તો સલફર ડીણો જરૂરી તધુ ઉત્પાદન મેળવે શરૂઆત પિસ્તાલી પંજા ડીન એ નિંદામણ મુક્ત પાક કે રખણો એ બહુ જરૂરી એટલે એ માળ વ્યવસ્થિત વહી પિયત કપિત પિયત બ રીતે થઈએ એટલે છ થી આઠ પિયત જમીન જે પ્રતને ભેદ સંગ્રહ શક્તિ પ્રમાણે જરૂરી ટપક સિંચાઈથી ચોવીસ ટકા પાણી ભચે તો અને છત્રીસ ટકા વધુ ઉત્પાદન મેળે તો એટલે એ પણ જરૂરી બાકી તો લગભગ નેવું થી સો ડી થઈએ ને એટલે મુખ્ય માળ આવે ને એનજી થઈ વને પકીને કાપણી લાયક એટલે માળ મેં અંદાજે લગભગ અડધા ડોડા પકી વેને ને એટલે એનકે કે કપે જે ઈ નિશાની ઈ કાપણીયા ને લગભગ ચાર મહિના સુધી ચાલુ રહે અને ઈ માળે જો કો દિવેલા જે મેં થિયે તા એ બાળું હોય ને ઈ મળે એકલે ભેગ્યું ના પકે એટલે જડી રીતે પકડી એડી રીતે માળું ઉતારે અને પોઈ મે રખણી અને છેલ્ે મિડે માતરી તડે તિવેલ કઢે જો થ્રેશર છે તો દાણા છૂટા કરે સાફ કરે વેચાણ તૈયાર કરે અચેંતા અને એ દિવેલ જ ભાવ સારા રે એડી પૂરી શક્યતા ઉપયોગી નીલમબેન બારેની પસંદગી જો માં ગીત સોયો અબ્દુલ કાદર ખાત્રી કિરીટભાઈ સોલંકી ને કીર્તિબેન સોલંકી અને ગાણે મેડે મેસેજ આચી વે પણ બાગે ની ગેનો ને હી મેસેજ આય હંસા બેન રાઠોર જો ને વિજયભાઈ રાઠોડ જો જજા કરને રામ રામ ચેતા ગીત ભજન ખાસા લગાઈ ચેતા નવીનભાઈ ખત્રી માધા પર જજા કરને રામ રામ ચેતા એની બેગા એક ગજેન્દ્રભાઈ ભરતવાલા હેમંત ચવાણ જે સ્વર ભજન ગમ્યો એરનડેજી માહિતી ગમઈ અને ગીત પણ ગમ્યો કોઈ જો મેસેજ આ વિષ્ણુભાઈ દરજી જો ઈ પણ જજા કરને રામ રામ ચેંતા કાર્યક્રમ નિમિત સોણેતા

ભાઈ લાડક ઈ પંજજા કરને રામ રામ બરાબર પોજે મેસેજ આય જિગનેશ ભાઈ પરમાત જો કલ્યાણ પર મંજલ થી પંજજા કરને રામ રામ કહેતા અબ્દુલ કાદર ખત્રી પંજજા કરને રામ રામ કહેતા નીજી પસંદગી પૂરી થઈ ઈ સુણીને રાજીપો થયો એરંડે વિશેની ગાલિયો પણ કરીએ તાને મેસેજ પણ આયો હે તો સે પર બાગે ની કેનો પ્રવણામ અન બા પ્રવણામ નિલમ બે નો બજસ્થ વિકર્સ હું બજાડી જબળા તો સાઉન્ડ મેને ગાલુ લક્ષી ને સોમવાર ના સામી અવાજ મે શંકર ભગવા નો બજન દે રજુકાય કો ગુલબજા બધી તો કી માયતી દનન કદા સર્વહત નિલમ બે ગલ કે તારી પરગમે કમક્રમિક ભાઈ જલાઈ પસંદી હો ગીત ફળ્યું મને ગીત કમશિયારામ

ખૂબ આનંદ થયો અને એનંદે માહિતી પણ ખુબ સારી ગમે અને ચકર થી કોલી ફકીર મોહમદ બાવા અને કોટલા થી રાજરામ જે રામ રામ આનંદભાઈ નિલમબેન

કે બેનરે આ કે પણ આનંદ બાજા જજા કરીને રામ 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 રામ